પારડીમાં જુગાર રમતા અગિયાર જુગારીઓને પોલીસે રંગે હાથે એક પોઈન્ટ ઝીરો પાંચ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. પારડી દમણી ઝાપા ખાતે રહેતા આકાશભાઈના ઘરે પાછળ ખુલ્લી જગ્યામાં જુગાર રમતા હોવાની પારડી પોલીસને બાતમી મળતા રેડ કરી હતી, જ્યાં કેટલાક ઇસમો ગંજીપાનાનો હાર જીતનો પૈસાનો જુગાર રમતા અગિયાર ઇસમો રંગે હાથે ઝડપાઈ ગયા હતા, જેમાં રોહન વિઠ્ઠલભાઈ પટેલ, વિવેક મુકેશ ભંડારી, નિતેશ ખાલપભાઈ પટેલ, મહેશ નટુભાઈ પટેલ, ગૌતમ પરેશભાઈ હળપતિ, અંકિત મહેશભાઈ પટેલ, રાકેશ રમેશભાઈ પટેલ, કૃણાલ કમલેશ પટેલ, પ્રભાત દીપક પટેલ, બિપિન પ્રવીણ પટેલ, આકાશ શૈલેષ નાયર, તમામ રહેવાસી પારડી દમણી ઝાપા ડુંગળી ફળિયા મળી અગિયાર જુગારીઓને પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ઢકેલી દીધા હતા. પોલીસે રોકડા સત્તર હજાર બસો પાંત્રીસ, મોબાઈલ ફોન નંગ અગિયાર સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ઝીરો પાંચ લાખનો મુદ્દામાલ કબજે કરી જુગાર ધારા કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે દમણી ઝાપા ડુંગરી ફળિયામાં યુવાઓ જુગારની લતે ચડતા વાલીઓ સતર્ક બને તે જરૂરી બન્યું છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.